તો ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહી કરી છે રાજ્યના હવામાન વિભાગે. હવામાન વિભાગના મતે એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા આગામી પાંચ દિવસ વરસાદ વરસશે. રાજ્યમાં લો પ્રેશર, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય હોવાના કારણે વરસાદ સિસ્ટમ મજબૂત બની છે. આજે તેર જિલ્લા અને બે સંઘ પ્રદેશમાં છૂટાછવાયા વરસાદ વરસી શકે છે, જેને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો યલો એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે. તો બે સંઘ પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. દરિયાકાંઠા વિસ્તારમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે તેવું પણ અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે. તો ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતા માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો પંચ્યાસી પોઈન્ટ તોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં નેવ્યાસી પોઈન્ટ દસ ટકા વરસાદ નોંધાયો. ઉત્તર ગુજરાતમાં અઠ્યાસી પોઈન્ટ તોતેર ટકા, કચ્છમાં પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા, સૌરાષ્ટ્રમાં ત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા અને મધ્ય ગુજરાતમાં એક્યાસી પોઈન્ટ ત્રણ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ કરતા તેર ટકા વધુ વરસાદ નોંધાયો છે.